બેંગલુરુમાં આતંકવાદી ષડયંત્રના મામલામાં એનઆઈએ એલર્ટ થઈ ગઈ છે. રામેશ્વરમમાં રામેશ્વરમ કાફેમાં થયેલા બોમ્બ વિસ્ફોટની તપાસ કરી રહેલી એનઆઈએ સાત રાજ્યોમાં સત્તર સ્થળોએ દરોડા પાડ્યા છે. આપણે જણાવી દઈએ કે સોમવારે જ કેન્દ્ર સરકારે બેંગલુરુમાં રામેશ્વરમ કેફે બોમ્બ બ્લાસ્ટની તપાસ એનઆઈએને સોંપી હતી. આ મામલામાં એનઆઈએ અને તેલંગાણા પોલીસ મોટી કાર્યવાહી કરી છે અને તેલંગાણામાંથી એક શકમંદની ધરપકડ કરી છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં એનઆઈએ એવા સ્થળોની તપાસ કરી હતી જ્યાં આતંકવાદીઓ સંકળાયેલા હોવાની આશંકા હતી. ગયા વર્ષે નવ ડિસેમ્બરે મહારાષ્ટ્ર અને કર્ણાટકના અલગ અલગ વિસ્તારોમાંથી પ્રતિબંધિત આતંકવાદી સંગઠનના પંદર આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડ બાદ એનઆઈએની ટીમ ટીમે મહારાષ્ટ્રના પુણે, મીરા રોડ, થાણે અને કર્ણાટકના બેંગલુરૂ સહિત ચુમ્માલીસ અન્ય સ્થળો પર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન એનઆઈએની ટીમે મોટી માત્રામાં રોકડ, ધારદાર હથિયાર, ઘણા દસ્તાવેજો, સ્માર્ટફોન અને બીજી ઘણી વસ્તુઓ જપ્ત કરી હતી. અત્યારે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી બેંગલુરુમાં આતંકવાદી ષડયંત્રના સંબંધમાં સાત રાજ્યોમાં સર્ચ ચલાવી રહી છે. જાણીતું છે કે ગયા વર્ષે ડિસેમ્બરમાં કેટલાક અજાણ્યા તત્વોએ બેંગલુરુમાં રાજભવનને ઉડાવી દેવાની ધમકી આપી હતી. જોકે પોલીસે તપાસ બાદ તેને અફવા ગણાવી હતી.